તો ભોજન જ ઔષધિ છે. દરેક લોકોએ પચાસ વર્ષ પછી આ દસ વસ્તુ અવશ્ય ખાવી જ જોઈએ. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું ફરીથી એક નવા વિડીયોમાં. જેવું આપણે જમીએ તેવા બની જઈએ, આ કહેવત ખાસ કરીને જ્યારે ઉંમર વધવા લાગે ત્યારે બિલકુલ સાચી લાગે છે. પચાસથી સાઠ વર્ષની ઉંમર પાર કર્યા પછી શરીરની કાર્યપ્રણાલી ધીમી પડવા લાગે છે. પચાસથી સાઠ વર્ષની ઉંમર પછી આપણું શરીર પહેલાં જેવું મજબૂત રહેતું નથી. હાડકાં, સ્નાયુઓ તેમજ પાચન તંત્રમાં પણ નબળાઈ આવે છે અને થાક ઝડપથી લાગે છે અને રોગ પ્રતિકારક શક્તિ પણ ઘટે છે. આવા સમયે યોગ્ય ખોરાક જ સૌથી મોટો સહારો બને છે. આયુર્વેદ પણ માને છે કે ભોજન જ ઔષધિ છે. જો આપણે આપણા ખાનપાનને ઔષધિના રૂપમાં અપનાવીએ તો માત્ર સ્વસ્થ જ નહીં રહી શકીએ, પરંતુ જીવનની ગુણવત્તા પણ સારી બની શકે છે. એટલા માટે આજે આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે પચાસથી સાઠ વર્ષની ઉંમર પછી કઈ દસ વસ્તુઓને તમારા ભોજનમાં જરૂરથી સામેલ કરવી જ જોઈએ, જે શરીર માટે ઔષધિની જેમ કામ કરે છે. એ સંપૂર્ણ માહિતી વિગતવાર જાણીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ અને જય માતાજી જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો જાણીએ તે કઈ વસ્તુ છે જે પચાસથી સાઠ વર્ષની ઉંમર પછી દરેક લોકોએ અવશ્ય ખાવી જ જોઈએ. તેમાં સૌથી પહેલી વસ્તુ છે દૂધ અને દૂધથી બનેલી વસ્તુઓ.
પચાસથી સાઠ વર્ષની ઉંમર પછી શરીરમાં કેલ્શિયમની ઉણપ સામાન્ય બની જાય છે, જેના કારણે હાડકાં નબળા પડવા લાગે છે અને સાંધામાં દુખાવો શરૂ થાય છે. દૂધ, દહીં, પનીર અને છાશ જેવા ડેરી ઉત્પાદનોમાં માત્ર કેલ્શિયમ જ નહીં, પરંતુ વિટામિન ડી, પ્રોટીન અને ફોસ્ફરસ પણ પુષ્કળ માત્રામાં મળે છે, જે હાડકાઓને મજબૂત રાખવામાં મદદ કરે છે. દહીં પાચનને સુધારે છે અને શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. છાશ પેટની ગરમીને શાંત કરે છે અને એસિડિટીથી રાહત આપે છે. કેવી રીતે સેવન કરવું? દિવસમાં એક ગ્લાસ હુંફાળું દૂધ જરૂરથી પીવું જ જોઈએ. ઘરે બનાવેલું દહીં રોજના ભોજનમાં સામેલ કરવું જોઈએ. પનીરને હળવી શાકભાજીમાં મિક્સ કરીને લેવું. શું ધ્યાન રાખવું જોઈએ? જો કોઈને લેક્ટોઝ ઇન્ટોલરન્સ હોય તો પ્લાન્ટ બેઝડ દૂધ, જેમ કે બદામનું દૂધ કે સોયા દૂધનો વિકલ્પ અપનાવી શકાય છે. નંબર બે, લીલા પાંદડાવાળા શાકભાજી. પચાસથી સાઠ વર્ષની ઉંમર પછી શરીરને આયરન, ફાઇબર, કેલ્શિયમ અને એન્ટીઓક્સિડન્ટની ખૂબ જ જરૂર હોય છે, જે પાલક, મેથી, સરસવ, ચીલની ભાજી અને સરગવાના પાંદડામાં પુષ્કળ પ્રમાણમાં મળે છે. લીલા પાંદડાવાળા શાકભાજી ખાવાના ફાયદા: કબજિયાત અને પાચન સમસ્યાઓમાં રાહત આપે છે, હાડકાને મજબૂતી આપે છે, લોહીની ઉણપથી બચાવે છે. કેવી રીતે સેવન કરવું? અઠવાડિયામાં ત્રણથી ચાર વખત લીલા શાકભાજી જરૂર ખાવા જોઈએ. પાલકનું સૂપ અથવા તો સરગવાના પાંદડાનો સૂપ ખૂબ જ ફાયદાકારક છે. નંબર ત્રણ, ડ્રાય ફ્રૂટ્સ એટલે કે સૂકા મેવા અને બીજ. વધતી ઉંમરમાં હૃદયનું સ્વાસ્થ્ય અને મગજની કાર્યક્ષમતા જાળવવી ખૂબ જ જરૂરી છે. બદામ, અખરોટ, કિશમિશ, અળસીના બીજ અને સૂર્યમુખીના બીજમાં omega three fatty acid, fibre, વિટામિન ઈ અને ઝિંક જેવા પોષક તત્વો હોય છે, જે હૃદય, મગજ અને ત્વચા માટે અત્યંત ફાયદાકારક છે. કેવી રીતે સેવન કરવું? સવારે પાંચથી સાત બદામ અને બે અખરોટ પલાળીને જરૂર ખાવી જોઈએ. અળસીના બીજને સલાડમાં ભેળવીને ખાઈ શકો છો. તલના લાડુ પણ એક ખૂબ જ સારો વિકલ્પ છે. આગળની મહત્વપૂર્ણ વસ્તુ વિશે જાણીએ તે પહેલાં, જો હજુ સુધી તમે કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ અને જય મા લક્ષ્મી નથી લખ્યું તો જરૂરથી લખજો. નંબર ચાર, આંબળા. આયુર્વેદમાં આંબળાને રસાયણ માનવામાં આવે છે, એટલે કે તે શરીરને યુવાન રાખે છે. તેમાં વિટામિન સી, એન્ટીઓક્સિડન્ટ અને આયરન પુષ્કળ પ્રમાણમાં હોય છે. આંબળા ખાવાના ફાયદા. આંબળા રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, પેટ સાફ રાખે છે અને પાચન ક્રિયાને સુધારે છે. આંખોની રોશની અને ત્વચા માટે ફાયદાકારક છે. કેવી રીતે ખાવા? રોજ સવારે એક ચમચી આંબળાનો મુરબ્બો, આંબળાનું ચૂરણ અથવા તો આંબળાનું જ્યુસ જરૂર પીવું જોઈએ. નંબર પાંચ, મોસમી ફળો. ફળો વિટામિન, મિનરલ્સ અને કુદરતી શર્કરાનો સારો સ્ત્રોત છે. તે શક્તિ અને રોગ પ્રતિકારક ક્ષમતા વધારવામાં મદદરૂપ છે. સફરજન, પપૈયું, કેળા, જામફળ, નારંગી અને જાંબુ જેવા ફળો ખૂબ જ ફાયદાકારક છે. કેવી રીતે સેવન કરવું? નાસ્તામાં અથવા તો સાંજના સમયે ફળોનું સેવન કરો. જ્યુસની સરખામણીએ આખું ફળ ખાવું વધુ સારું છે, કારણ કે તેમાં ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે. શું સાવચેતી રાખવી જોઈએ? ડાયાબિટીસના દર્દીઓએ અત્યંત મીઠા ફળો જેવા કે કેરી કે દ્રાક્ષ મર્યાદિત માત્રામાં ખાવા જોઈએ. નંબર છ, પલાળેલી મેથીના દાણા. વૃદ્ધોમાં ઘણીવાર ડાયાબિટીસ, સાંધાનો દુખાવો, કબજિયાત અને ગેસની ફરિયાદ હોય છે. તો આ તમામ સમસ્યાઓનો ઈલાજ પલાળેલી મેથીના દાણામાં છુપાયેલો છે. તે બ્લડ શુગરને નિયંત્રણમાં રાખે છે, કબજિયાત અને પેટની સમસ્યાઓ દૂર થાય છે. મેથીના દાણા સાંધાના દુખાવા અને સોજામાં રાહત આપે છે. કેવી રીતે સેવન કરવું? રાત્રે એક ચમચી મેથીના દાણા પાણીમાં પલાળી દો. સવારે ખાલી પેટે પાણી સાથે સારી રીતે ચાવીને ખાઈ લો. નંબર સાત, હળદર અને આદુ. આ બંને ઘરેલું મસાલાઓમાં ઔષધીય ગુણો હોય છે. આ બંને રસોડાની સામાન્ય વસ્તુઓ વૃદ્ધો માટે અદ્ભુત ઔષધિ તરીકે કામ કરે છે. હળદરમાં કર્ક્યુમિન નામનું તત્વ હોય છે, જે સોજા વિરોધી અને એન્ટીઓક્સિડન્ટ ગુણોથી ભરપૂર છે. આદુ પાચન સુધારે છે, સોજો ઘટાડે છે અને શરદી અને ખાંસીમાં રાહત આપે છે. બંને શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. કેવી રીતે સેવન કરવું? દૂધમાં હળદર નાખીને પીવો. રોજ સવારે ગરમ પાણીમાં હળદર અને મધ ભેળવીને પી લો. શાકભાજી અને દાળમાં આનો નિયમિત ઉપયોગ કરો. નંબર આઠ, આખા અનાજ અને મોટા અનાજ. પચાસથી સાઠ વર્ષની ઉંમર પછી રિફાઇન્ડ ચીજવસ્તુઓ જેવી કે મેંદો કે પોલિશ્ડ ચોખાથી દૂર રહેવું જોઈએ. તેના બદલે જવ, બાજરી, જુવાર અને બ્રાઉન રાઈસ જેવા અનાજ પચવામાં સરળ હોય છે અને શરીરને જરૂરી ફાઇબર, આયર્ન અને મેગ્નેશિયમ પૂરું પાડે છે. અનાજ ખાવાના ફાયદા: કબજિયાત અને ગેસની સમસ્યામાં રાહત આપે છે. શુગર નિયંત્રણમાં મદદરૂપ થાય છે. શરીરને જરૂરી ઊર્જા પૂરી પાડે છે. તેનું કેવી રીતે સેવન કરવું? રોટલીમાં ઘઉંની સાથે થોડું મોટું અનાજ ભેળવીને લોટ બાંધો. સવારના નાસ્તામાં રાગીના ઢોસા અવશ્ય ખાઓ.
નંબર નવ, દેશી ઘી. વૃદ્ધો માટે દેશી ઘી ખૂબ ફાયદાકારક છે. તે શરીરને ઉર્જા આપે છે અને પાચનને મજબૂત બનાવે છે. તે સાંધાઓમાં લચીલાપણું લાવે છે. આયુર્વેદમાં ઘીને યાદશક્તિ અને બુદ્ધિ વધારનાર તરીકે ગણવામાં આવે છે. કેવી રીતે ખાવું? રોજ એકથી બે ચમચી દેશી ગાયનું ઘી ભોજનમાં જરૂર સામેલ કરો. નંબર દસ, સત્તુ અથવા તો રાગી. પચાસથી સાઠ વર્ષની ઉંમર પછી શરીરને ઉચ્ચ પ્રોટીન, ફાઇબર અને કેલ્શિયમની જરૂર હોય છે. સત્તુ અને રાગી બંને આ તત્વોથી ભરપૂર હોય છે. સત્તુ શરીરને ઠંડુ રાખે છે અને ઉર્જા આપે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે પણ આ ખૂબ ફાયદાકારક છે. રાગીમાં કેલ્શિયમ પુષ્કળ હોય છે, જે હાડકાં માટે અમૃત સમાન છે. કેવી રીતે ખાવું? સવારે ખાલી પેટે રાગીનો હલવો અથવા તો સત્તુનું શરબત લ્યો. નંબર અગિયાર, દાળ અને અંકુરિત અનાજ. પ્રોટીન શરીરના સ્નાયુઓ માટે અત્યંત જરૂરી છે અને અનાજની દાળ તેનો શ્રેષ્ઠ સ્ત્રોત છે. ચણા, મગ, મસૂર, રાજમા, અડદ જેવી દાળમાં પુષ્કળ પ્રોટીન, આયર્ન અને ફાઇબર હોય છે. અંકુરિત અનાજમાં એન્ઝાઇમ્સનું પ્રમાણ વધે છે, જેનાથી પોષક તત્વોનું શોષણ વધુ સારું થાય છે. કેવી રીતે ભોજન કરવું? નાસ્તામાં મગ કે ચણાના અંકુરિત અનાજમાં લીંબુ અને હળવા મસાલા નાખીને ખાઓ. રોજ બપોરે કે રાતના ભોજનમાં એક વાટકી દાળ જરૂર સામેલ કરો. વધારાની ટીપ્સ: પુષ્કળ પાણી પીવો. જેમ જેમ તમારી ઉંમર વધે છે તેમ તેમ તમને તરસ ઓછી લાગે છે, પરંતુ તમારા શરીરને પાણીની પણ એટલી જ જરૂર હોય છે. દિવસભર સાતથી આઠ ગ્લાસ પાણી જરૂર પીવો.
તેલ ઓછું, મીઠું ઓછું અને ખાંડ ઓછું હોય તેવો આહાર લો. હાઈ બ્લડ પ્રેશર અને ડાયાબિટીસથી બચવા માટે મીઠું અને ખાંડનું સેવન મર્યાદિત કરો. તાજો ઘરે બનાવેલો ખોરાક ખાઓ, પેકેટ્સનો ખોરાક ટાળો. હળવી કસરત કરી યોગ અથવા તો ચાલવાને તમારા જીવનનો એક ભાગ બનાવો. ભૂખ્યા ન રહો. વૃદ્ધ લોકોએ લાંબા સમય સુધી ભૂખ્યા ન રહેવું જોઈએ. દર ત્રણથી ચાર કલાકે કંઈક હળવું ખાવું મહત્વપૂર્ણ છે. જો તમે યોગ્ય આહાર અને જીવનશૈલીનું પાલન કરો છો તો પચાસથી સાઠ વર્ષની ઉંમર એક નવી શરૂઆત બની શકે છે. જો તમે ઈચ્છો છો કે પચાસથી સાઠ વર્ષની ઉંમર પછી તમારું શરીર દવાઓ પર નિર્ભર ન રહે, તો તમારું ભોજન જ ઔષધિ બની જાય છે. તમારા રોજિંદા આહારમાં આ વસ્તુઓનો સમાવેશ કરીને તમે ફક્ત રોગોથી દૂર રહી શકતા નથી, પરંતુ તમારી ઉર્જા, માનસિક શક્તિ અને ખુશી પણ જાળવી શકો છો. જો ઉપરોક્ત આ વસ્તુઓ નિયમિતપણે ખાવામાં આવે તો શરીર મજબૂત રહેશે જ નહીં, પણ મન પણ ખુશ રહેશે. ખોરાક એ શ્રેષ્ઠ દવા છે તે મંત્રને ભૂલશો નહીં અને તમારા શરીરને ફક્ત તે જ ખોરાક આપો જે તેને સ્વસ્થ, સક્રિય અને ખુશ રાખે છે. યાદ રાખો, યોગ્ય ખોરાક દવાઓ કરતાં વધુ શક્તિશાળી છે. તો આજથી જ આ અગિયાર ઔષધિ સમાન ખાદ્ય વસ્તુઓને તમારી થાળીમાં સ્થાન આપો અને તમારા જીવનને લાંબા આયુષ્ય અને સારા સ્વાસ્થ્યનો આશીર્વાદ આપો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.